નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો આજે ખેડૂતોને મળશે સરકારની બેવડી ભેટ. ગુજરાત રાજ્ય સરકારનો ખેડૂતોના હિતમાં નિર્ણય. અમરેલીમાં વરસાદ ખેંચાતા ખેડૂતોમાં ચિંતા. જનધન ખાતાને લઈને મહત્વના સમાચાર. ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર, ખાતરની અછત દૂર થશે. તો હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તે પહેલાં અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, હાલના તાજા સમાચાર જોઈએ તો આજે ખેડૂતોને મળશે સરકારની બેવડી ભેટ. હાલ ખેડૂત મિત્રો, કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ 30 લાખ ખેડૂતોને 3200 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરશે. મધ્યપ્રદેશના ખેડૂતોને 1156 કરોડ અને રાજસ્થાનના 7 લાખ ખેડૂતોને 1121 કરોડ રૂપિયા, જ્યારે અન્ય રાજ્યોના ખેડૂત લાભાર્થીઓને 753 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ખરીફ 2025 સિઝનથી સબસિડીમાં વિલંબ માટે રાજ્ય સરકારો પર અને ચૂકવણીમાં વિલંબ માટે વીમા કંપનીઓએ 12% દંડ ખેડૂતોને આપવાનો રહેશે. ત્યાર પછીના આગળના સમાચાર જોઈએ તો અમરેલીમાં વરસાદ ખેંચાતા ખેડૂતોમાં ચિંતા. હાલ ખેડૂત મિત્રો, અમરેલીમાં વરસાદ ખેંચાતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લામાં છેલ્લા 25 દિવસથી વધુ સમયથી વરસાદ વરસ્યો નથી. જિલ્લામાં 5 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં કપાસ અને મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. આ પાક સુકાવા લાગ્યા છે. આવનારા દિવસોમાં વરસાદ ન પડે તો વર્ષ નબળું રહેવાની શક્યતા છે. ખેડૂતો આકાશ તરફ નજર માંડીને વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યાર પછીના આગળના સમાચાર જોઈએ તો ગુજરાતમાં ખેડૂતો માટે સારા સમાચાર, ખાતરની અછત દૂર થશે. હાલ ખેડૂત મિત્રો, ગુજરાતમાં ખેડૂતો માટે સારા સમાચાર છે. ખાતરની અછતને દૂર કરવા માટે કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતને રોજ 8થી 10 હજાર મેટ્રિક ટન ખાતરનો જથ્થો મોકલવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ખેડૂતોને જરૂરિયાત મુજબ સમયસર ખાતર મળી રહે તે માટે સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. હાલમાં રાજ્યના કેન્દ્રો પર 1 લાખ મેટ્રિક ટન ખાતર ઉપલબ્ધ છે. આ ઉપરાંત કપાસ અને મગફળીનું વાવેતર વધ્યું છે. ત્યાર પછીના આગળના સમાચાર જોઈએ તો જનધન ખાતાને લઈને સમાચાર મહત્વના. હાલ ખેડૂત મિત્રો, જનધન યોજના હવે 10 વર્ષ પૂર્ણ કરી ચૂકી છે. આરબીઆઈએ બેંકોને 1 જુલાઈથી 30 સપ્ટેમ્બર સુધી ગ્રામ પંચાયત સ્તરે ખાસ કેમ્પ યોજવાની સૂચના આપી છે. આ કેમ્પમાં રી kyc, નવું ખાતું ખોલવું અને સરકારી યોજનાઓ વિશે માહિતી મળશે. ખાસ કરીને 2014-15માં ખોલાયેલા ખાતાઓ માટે રી kyc ફરજિયાત છે. ખાતા સક્રિય રાખવા અને છેતરપિંડી અટકાવવા માટે દસ્તાવેજોની પુનઃ ચકાસણી જરૂરી બની છે. ત્યાર પછી આગળના સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્ય સરકારનો ખેડૂતોના હિતમાં નિર્ણય. હાલ ખેડૂત મિત્રો, રાજ્યના ખેડૂતો માટે આજની કેબિનેટ બેઠકમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે મહત્વનો નિર્ણય કર્યો છે. હવે ખેડૂતોને 8 કલાકની બદલે 10 કલાક વીજળી આપવામાં આવશે, જેમાં વરસાદની ઘટવાળા વિસ્તારોમાં 10 કલાક વીજળી આપવા સરકારે સૂચના આપી છે. આ સિવાય ખેડૂતોને નર્મદાનું પાણી આપવા પણ સૂચના આપવામાં આવી છે.